Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. જાડુ, સવાર સવારે આજે નાસ્તામાં શું છે ઈ કયો?
હા, ભાખરી છે, વઘારેલી રોટલી છે, ચા છે.
ઓકે, વઘારેલી રોટલી જે આપણે કાલ રોંઢે ખાધી પાછી આવી છે, ભાખરી છે અને ચા છે. જે જાડુ અત્યારે ગરમ કરશો કે બનાવીશો?
ગરમ કરું છું અને બનાવું છું.
ઓકે, અચ્છા, ઓકે, બનાવે છે પ્લસ ગરમ કરે છે. બીજું કાંઈ?
બીજું કઈ નથી. બીજું તો ઓલું હોય આપણે ફાફડી ને ખાખરા તો નથી. ખાખરા કીધું ના પતી ગયા છે, આપણે ખાખરા લાવવાના.
ઓકે, ખાખરા લાવવાના, ફાફડીની પડ્યું છે.
હા, એ બધું પડ્યું.
ભાખરી અને વઘારેલી રોટલી છે ને, આપણે ફાફડા કેવું સાથે નથી ખાવું, કારણ કે એટલું બહુ.
હમ હમ
મમ્મી જો બે દિવસથી કંઈક રૂમામાંથી, મમ્મી હું મથો છો એ તો કયો.
કપાસિયા કાઢું છું, પછી વાયટું કરવી છે.
ઓકે, કપાસિયા એટલે એમાં જે આવું ઝીણું ઝીણું હોય એને કપાસિયા કહેવાય એમ ને?
હા, કપાસિયા કહેવાય.
અને વાટું બનાવવાની આખા વર્ષની એકવાર બનાવી લ્યો.
જ્યારે નવરાય હોય ને ત્યારે બનાવીએ એટલે હાલે.
ઓકે, આમાંથી કેટલી એક બે મહિના કે બે ત્રણ મહિનાની બની જાય?
હા, બે મહિનાની બની જાય.
ઓકે, તો મમ્મી જો અત્યારે કપાસિયા કાઢીને વાટું બનાવે છે. અને મેડમ નાસ્તો તૈયાર?
હમ હા, તૈયાર. તો માર્કેટમાં જો નવું પર્સ આવી ગયું છે. જો આની અંદર બધી વસ્તુ તમારે ભરી દેવાનું, નામ બહાર જવાનું. નવું ફેશનેબલ પર્સ આવ્યું છે.
આ પર્સનું નામ શું છે? ઘી પર્સ.
ઈ પર્સ નહીં, ડોલચું પર્સ. અને ડોલચું કહેવાય, બીજું હોત જ કાંઈક કહેવાય, કેન કહેવાય.
કેમ કહેવાય?
તમે શું કહો છો કોમેન્ટમાં કહેજો.
હું તો આને બરણી કહું છું, બવણી કે બરણી શું?
હા, હું એવું કાંઈક જ કહું છું. તમે કોમેન્ટમાં કહેજો, મને તો ભૂલાઈ ગયું કે હું કહું છું.
ઓકે, પાયલને છે આ ગુચ્ચીનું પર્સ છે, નવું આવ્યું છે.
એને કેમ?
હા, નવું એકદમ સ્ટીલમાં નવું લીધું છે, કારણ કે હું ફેશન ઇન્ડસ્ટ્રીમાં બહુ આગળ છું ને, એટલે મેં નવું પર્સ કાઢ્યું છે.
તમારે આ લેવું હોય તો કોમેન્ટ કરજો કા.
કોમેન્ટ કરજો એટલે હું તમારા ઘર મોકલાઈ દઈશ. નીરવ, હમણાં તું ફરી ફરીને એટલો હોટ થઈ ગયો છો ને કે આપણા ઘરની વીજળી છે ને ઝટકા ખાવા માંડીશ.
હમ
બોલ, એટલું ગરમ સહન નથી કરી શકતી.
હોટ થઈ ગયો, કોલ્ડ થઈ ગયો છું.
હોટ થઈ ગયો છો એટલે જ વીજળી સહન ન કરી શકે ને. આમ તડતડ તડતડ થઈને જો ઘડીકમાં લાઈટ વહી જાય છે ને ઘડીકમાં આવે છે.
હોટ ને એની ઉપર થઈ ગયો છે, બંધ થઈ ગયો છું. એમાં એવું છે, હમણાં લાઈટ વહી ગઈ હતી, અમે જમતા હતા ને ત્યારે, અને અમે ગભરાઈ ગયા કે ભાઈ આ લાઈટ યાર ખરાબ ઉપર ગઈ છે, હલવાઈ જાવ.
હમ હા હા, અત્યારે નો રેવાય, પંખા વગર તો નો જ રેવાય. પંખો તો જોઈ જ, કારણ કે હવે ગરમી વધવા માંડી છે. કેટલાક ડિગ્રી વાતાવરણ હોય છે આપણે અમદાવાદમાં?
ચાલીસ અરાઉન્ડ તો પાક્કું હોય, પણ આવા સમયે જો લાઈટ વહી જાય તો હલવાઈ જાય ને આખો દી કેમ જાય?
કોકની ઘર થેલા લઈને વહી જવાનું, જ્યાં લાઈટ હોય ને ફોન કરીને પૂછ લેવાનો.
કેમ કે તમારી બાજુ આજ પ્રેમ વધી ગયો મારા, આજ મળવા આવ્યા છે.
મમ્મી, આટલી જાડી હાડી પહેરી છે, ઉનાળામાં તમને ગરમી નથી થતી?
હા, ગરમી થાય ને
તો હવે બીજી હાડી કાઢી નાખો. મમ્મી પાસે કેટલી હાડી છે, પણ એ બે ની ત્રણ જ પહેરા રાખશે કા?
બીજી પહેરી લઈએ એમાં હું. આમ હળવી છે લાગે સિલ્કની, પણ આમ ઠંડી, આમ જાડી લાગે પણ આમ છે હળવી.
હા, આમ જોવામાં તો બહુ જાડી લાગે છે. તો કઈ વાંધો નહીં.
ડ્રેસ કરતા તો આમ હારી પડે.
ડ્રેસ કેમ નથી પહેરતા, બધા એવું પૂછે છે.
ડ્રેસ પહેરશું ને.
તો એમાં એવું છે કે મમ્મીને ગમે તો ખરા, પણ આમ બહાર ફરવા જાય કે એમ અમુક વાર ઓકેશનલી પહેરે, ઘરમાં એ નથી પહેરતા. હે ને નીરવ, તું કેમ ડ્રેસ નથી પહેરતો, બધા એવું પૂછે છે.
સાચી વાત છે. આમ તો જે પહેર્યું ને આમ ડ્રેસ જ કહેવાય, ખબર છે?
હા
પણ આપણે ઇંગ્લિશમાં તો ડ્રેસ જ કહેવાય ને, જે બી પહેર્યું છે,
હા, પણ આપણા ગુજરાતીમાં ડ્રેસ નો મિનિંગ શું થાય ખબર? આમ સલવાર ને નીચે ઓલું હોય ને.
લેડીઝે જે પહેર્યું હોય ને.
હા,
અને અહીંયા બાજુમાં જે મમ્મીએ ડુંગરો બનાવ્યો છે, એનું અમે હજી નામ નથી આપ્યું.
ઓશિકાનો. તો તમે લોકો નામ સજેસ્ટ કરજો, અમારા ઘરના ડુંગરાનું નામ અમે શું રાખી.
અને આ ડુંગરો ક્યારેક ચડવા આવજો.
ઓકે, તો ફાઇનલી લંચ બનવાની તૈયારી થાય છે. જાડુ, આજે બપોરના જમવામાં શું છે ઈ કે?
હમ તો આજે બપોરના જમવામાં છે અડદની દાળ, ભાખરી અને બાજરાના રોટલા. તો જો અડદની દાળ બાફવા હાટુ હું મૂકું છું,
ઓકે, તો મમ્મી અને પપ્પા ખાવાના છે બાજરાના રોટલા અને અમારે ખાવાની અડદની દાળ અરે ભાખરી.
ચોળીને ખાવાની છે.
મજા આવે. સાથે ડુંગળી. જાડુ ડુંગળી નથી ખાધી, હું તો ખાઉં છું.
હમ હું ટમેટા ખાઈશ.
પેલા હું થોડોક વધારે ડુંગળી ખાતો, પણ જાડુ હાવ ડુંગળી નથી ખાતી તો એને આ રહી રહીને હું પચાસ ટકા ડુંગળી ખાતો થઈ ગયો. મને લાગે ધીમે ધીમે બંધ ન થઈ જાય.
એમાં એવું છે કે કાચી ડુંગળી છે ને મને નથી ભાવતી, ને પકાયેલી હોય ને લાઈક હાવ ઝીણી ઝીણી તો હું ખાઈ લઉં, પણ કાચી તો હું ખાતી જ નથી હાવ.
મેં કાચી હમણાં ઓછી કરી દીધી પચાસ ટકા. ક્યારેક ક્યારેક હોય ને ખાવ. પેલા તો બટેકાનું શાક હોય તોય ખાવ, હવે તો મને લાગે આવું અડદનું ને એવું બધું શાક હોય ને ચોળી તો ખાવ, મસાલા હારે ડુંગળી.
હમ કાંઈ વાંધો નહીં, ભાવે તો ખાવાની, ન ભાવે તો નહીં ખાવાની.
અને જો અત્યારે આ શું મૂક્યું છે? અડદની દાળ મૂકી છે.
હા, અડદની દાળ મૂકી છે બાફવા માટે.
અત્યારે જસ્ટ જો નાઇન બાર આવ્યો ને એટલે વાળ આપણા અસ્ત વ્યસ્ત છે. અને આજે છે ને અમારે અહીંયા લાઇટમાં ઝટકો મારીને ગઈ છે. લાઇટ તો જો કે આવી ગઈ હતી પાંચ મિનિટમાં, પણ અમારે જે ઇન્ટરનેટ કનેક્શન છે ને એ બંધ થઈ ગયું છે, વાઈફાઈ. તો કાંઈ વાંધો નહીં, આજ મોબાઈલ ડેટાથી કામ ચલાવવું પડશે, નકર અમારે વાઈફાઈ ઉપર ઘણા બધા કામ આધારિત હોય છે, પણ આજ ચલાવી લેશું. અમુક માણસો હોય ને જમવાના ટાઈમે જો તરબૂચ લઈને બેઠા છે કે હાઇડ્રેટ થઈ જાવ. વાહ જાડુ, જમવું નથી તારે?
જમવાનું જ છે ને, હું ખાલી બે પીસ જ ખાઉં છું તરબૂચના.
જો કે જાડુને એમ કીધું ને કે ખા તમ જેટલા ખાવ તો એ ગણીને બે પીસ ખાય, ઓછામાં ઓછા બે પીસ જ ખાય ને.
એમાં એવું છે, હમણાંથી ખબર નહીં મારે ખાવાનું ઓછું થઈ ગયું છે. ખાવ ઘણું પણ આમ છે ને ક્વોન્ટિટી હાવ ઓછી થઈ ગઈ છે. પેલા હું ઘણું ખાતી. આ બહાર ફરવા ગયા ને ત્યારે મને એવું જ લાગતું હતું, લાઈક નકર હું અડધો આલુ પરોઠું તો ખાઈ લેતી ને આલુ પરોઠાનો જે ચાર પીસ હોય ને એમાં તે એક પીસનો અડધો માંડું એટલું ખાતી, બોલો.
એક આલુ પરાઠાનો આઠમો ભાગ હે ને.
હા હા
કાંઈ વાંધો નહીં, બે ત્રણ તરબૂચ ખાઈ, નકર બપોર ભૂખ નહીં લાગે.
ના ભાઈ ના, તો જોયા ને ફ્રીજ ખોલ્યું તો મેં લાય એકાદ પીસ ખાઈ લઉં. તો મારી હારે રહી રહીને છે ને નીરવ તે છે ને સાબુદાણા ખીચાનો શોખીન થઈ ગયો છે. મને અત્યારે ક્યારનો કહે છે કે અત્યારે ખીચું બને, ખીચું બને, એટલે મેં કીધું કયું ખીચું? એ કે સાબુદાણાનું ખીચું ન બને ને. મેં કીધું ના, પલાળા વગર તો સાબુદાણાનું ખીચું ન બને. નીરવ, તને એ લાગે છે ભાવા માંડું લાગે છે.
એટલે મેં કીધું સ્પીડમાં બનતો એવો કે ગ્રોન્ડે નાસ્તો બનાવી નાખે. એક તો બાફેલા બટેકા જે જાડુ ખાય છે એ ઓપ્શન છે, પછી ઘઉંનું ખીચું અને સાબુદાણાનું ખીચું બને એમ નથી, એટલે એવા બધા ઓપ્શન છે.
હમ હમ
તો ઓપ્શન ડિસ્કસ કરીએ. શું કેવું?
મેં નીરવને કીધું ઉત્તપમ બનાવી દઉં, પણ કે એવું કઈ ખાવાની ઈચ્છા નથી.
એમાં એવું થાય પછી ભારે નાસ્તો કર્યો હોય રોંઢે પછી રાતે કઈ હાલતું છે નહીં અને બહુ બધી પિંજણી થોડી ઘણી થાય, એની કરતા એવું બનાવે તો એ રાતે જ બનાવી લેવાય.
તો કાંઈ વાંધો નહીં, તો હવે આપણે જોઈ હું બનાવી છે.
જો તમે ખાલી બટેકાનો આકાર જો કેવો મસ્ત છે, બધાય છે ને ગોળ. મેં તો આવા બટેકા પહેલી વાર જોયા છે, બધા નાના નાના છે, ઉપરથી ગોળ બટેકા છે. જો તો જાડુ, આવા જોયા છે તે એક જ આકારના બટેકા?
હમ હા, મેં તો ઘણી વાર જોયા.
નકર બટેકાનું નામ લ્યો ને તો જો આવા પડતા જ હોય. જો એક બીજી કોથળીમાં જો આવા આવા બટેકા નીકળે, એટલે આપણે બટેકા આવા જ જોયા હોય. એમાં આવા મસ્ત મજાના જો ક્રિકેટ બોલની જેવા બટેકા જોવા હમણાં જાડુ, આનાથી ક્રિકેટ રમાય થાય.
હમ હા, તો લઈ જા અને ક્રિકેટ રમવા માંડો, બીજું હું.
કોઈ કેચ લડે ને તો આવી રીતે હાથ આગળ નહીં કરે, મોઢો આગળ કરે.
ખાઈ જવાના. પણ એ નીરવને કાચા ભાવે, મને તો કાચા બટેકા છે ને સેજેય નો ભાવે.
જો તો ખરા, આ બટેકામાં ઓલા નાના ત્રણ બટેકા થઈ એવડું બટેકું છે કા?
હમ નાના નાના છે આ બટેકા.
આમ તો જો કોઈ ચીક્કુ લાગે, બટેકા નો લાગે. જો જાડુ એ છે ને બટેકા સુધારવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે બાફેલા બટેકાની ચિપ્સ નો પ્રોગ્રામ છે ને.
હા, હાલો બધાય ખાવા માટે.
તળવા બળવા નહીં, ખાલી આ બટેકાની છે ને ચિપ્સ પાડીને બાફી નાખવાનું, પછી ઉલાળ દેવાનું હે ને.
અને આમેય તે કેટલા દિવસથી ખાધી નહોતી. હું બહાર જાઉં ત્યારે મને સૌથી વધુ યાદ આવતું હોય તો આ બટેકાની ચિપ્સ અને સાબુદાણાનું ખીચું એટલું યાદ આવે ને.
કાંઈ વાંધો નહીં, બનાવો બનાવો, બીજું હું આજે. તો જાડુ જ્યાં સુધી કાતરી બનાવે ત્યાં સુધી આપણું કામ એ જ છે કે ફ્રીજમાં કઈ કઈ વસ્તુ ખાવા જેવી પડી છે એ વસ્તુ ગોતવાની. જો કે તરબૂચ ઓલરેડી જો સુધારેલું પડ્યું છે એટલે તરબૂચ તો મળી ગયું, એટલે વાંધો નહીં આવે. કાતરી સુધી આપણે કામ ચલાવી લેવું પડે થોડી ઘણી વસ્તુથી. એટલે આ એ બાઇકમાં નહીં હોય, જો પડી ગયું, કઈ નહીં, બીજું લઈ લે, બીજું હું. તો અત્યારે જો જાડુ બનાવે છે બટેકાની કાતરી, થોડી ઘણી બફાઈ ગઈ છે. અને મને વિચાર આવ્યો એટલે જાડુના બી વાત કરતા કે દુનિયામાં સૌથી વધારે છે ને મને લાગે બટેકું છે ને વેજીટેબલમાં ખવાતું હશે. તારે શું કેવું છે કે
મને એવું લાગે છે કે કારણ કે બધી ડીશમાં છે ને બટેકો તો હોય જ. કે ભાઈ રીંગણાનું શાક હોય, ગુવારનું શાક હોય, એમાંય આપણે યુઝ કરીએ, મને લાગે ફોરેનરે બટેકું યુઝ કરતા હશે.
ફોરેનની બધી ડીશમાં ઓલમોસ્ટ બટેકું હોય ન હોય ટૂંકમાં એ લોકો બટેકાની ઘણી બધી મેશ પટેટો ના તેમ બનાવતા, કારણ કે હું બધે ફરેલો રહ્યો ને તો
હા, ઘણી આઈટમ હોય. મને નીરવ પૂછે છે કે તને શું લાગે છે, એટલે મારું કેવું કેવું છે કે ફોરેનની તો ખબર નહીં, કોક લઈ જાય ફોરેન તો ખબર પડે ફોરેનમાં શું ખાવાનું હોય.
નહીં, મે બી શું કહેવાય યુટ્યુબ વિડીયો કે કોઈ બી ઇન્સ્ટાગ્રામમાં એમાં જોયેલું છે ફોરેનની ડીશ હોય ને એમાં પોટેટો યુઝ કરે. અને ઇન્ડિયામાં તો આપણે ભરપૂર કરીએ છીએ, કોઈ બી વસ્તુ શાક બનાવવાનું હોય કે કોઈ બી વસ્તુ હોય તો બટેકું તો પહેલો નંબર જ હોય ને.
મને લાગે સૌથી વધુ બટેકું, ટમેટું ને ઓનિયન ઈ ત્રણ વસ્તુ યુઝ થતી હશે.
સાચી વાત છે, બટેકું, ડુંગળી, ટમેટા, હા,
ના, એ બધાયથી વધુ શું યુઝ થતી હશે કહું?
પાયલના ફાકા.
નહીં, મીઠું. મીઠું બધાયમાં વપરાય, ફોરેન હોય, ઇન્ડિયા હોય કે ગમે ત્યાં હોય.
સાચી વાત છે, મીઠું પણ અમુક જે હેલ્થ કોન્શિયસ હોય મીઠું ન ખાતા હોય, આપણા જેવા ખાતા હોય એ મગજ ખાતા હોય બીજું નહીં.
તો એ શું ખાય? તો એ શું ખાતા હોય
એ મીઠાની જગ્યાએ બીજું નાખે, સુગર કટ કરે, મીઠું કટ કરી નાખે અમુક લોકો.
ખબર નહીં. આપણે તો કઈ, અરે મીઠું તો નાખતા જ હોય.
મેં સાંભળ્યું, મને કઈ ખબર નથી. એમ એવું આની હારે રહી રહીને હું થોડા ઘણા ફાંકા મારવા માંડ્યો.
હું ફાંકા મારતી જ નથી. તમે કોમેન્ટ કરો હું કોઈ દી ફાંકા મારું છું? આને બસ એવું જ લાગે હું ફાંકા મારું.
કઈ નહીં, કેટલા પહોંચ્યું બટેકાની રેસીપી ગયો.
હાલો, આપણે બની ગઈ છે વેફર, હાલો ખાવા બધાય.
હાલો બધા લોકો ખાવા માટે. જો રોંઢે ભૂખ લાગે ને તો સૌથી ઈઝી બનાવવામાં જો આ છે, ખાલી બટેકાની જો સ્લાઈસ પાડી દીધી છે, આપણી ભાષામાં કહીએ તો કાતરી અને જાડુ ખાલી બાફી નાખવાની ને.
બાફી નાખવાની. આજ જો મસ્ત બની છે. આપણે વેફર કરીને ત્યારે મોટા બટેકા ગોતતા હોય તો વેફર કરીને એવા જો મોટા મોટા ફાફડા જેવા બટેકા છે આપણા, મસ્ત પડી છે.
થોડાક મોટા હોત તો ફાફડા જ બની જત કા,
સાચી વાત છે. આમ જો કે આ તો ઓલમોસ્ટ ફાફડા જેવા જ છે.
બટેકાના ફાફડા.
હા, બટેકાના ફાફડા. હાલો બધા બટેકાના ફાફડા ખાવા. તો પેલા કેવું હતું ખબર છે નીરવ?
હમ
પેલા છે ને મને ગુસ્સો આવતો કે એવું મને કાંઈક થાય ને તો હું છે ને ખાવાનું છોડી દઉં, અને હવે હું શું કરું છું ખબર?
શું
હું ડબલ ખાવા માંડું. ગુસ્સો આવે તો ડબલ ખાઈ લઉં.
શું બીજાનું મગજ?
બીજાનું મગજ તો ખાવા જ, બીજા કોઈનું તો નથી ખાતી, ખાલી મારા હસબન્ડનું એકનું જ ખાઉં છું, અને એ તો ખાવાનો મારો પૂરો અધિકાર છે. કાંઈ ન ખાવા મળે ને તો હસબન્ડનું છે ને તમારા દિમાગ ખાઈ લેવાનું, એટલે તમારું પેટ ભરાઈ જાય. હસબન્ડને થોડાક હેરાન કરો ને એટલે આમને તમને ઓટોમેટિક છે અંદરથી ખુશી આમ મળે, અંદરથી ફુવારા છૂટે ખુશીઓના.
<laughs> નીરવ આજ કાંઈ નથી બોલતો, કેમ કાંઈ નથી બોલતો?
થાકી ગયો, ઊંઘ આવે છે મને આજે.
ઓકે, નીરવને જ્યારે મારે જાગવું હોય ને ત્યારે નીરવને છે ને દસ વાગ્યા ઊંઘ આવે, અને જ્યારે મને ઊંઘ આવતી હોય ને ત્યારે નીરવ છે ને રાતે એક એક બે બે વાગ્યા સુધી જાગે. બોલો,
તો એવું છે ને, આજે હું વહેલો હોઈ જાઉં, આ તું જાગજે, કાલ તું વહેલી હોઈ જજે, હું જાગીશ.
એટલે બાંધવાનું ન થાય ને એમ, હે ને?
હા હા, બે હારે જાગે તો તડાતડી કરી, એક હોઈ જાવ ને એકને જાગવા.
ઓકે, એટલે એ વાત તો શ્યોર છે કે જે દિવસે મને ઊંઘ ન આવે ને, લાઈક મને એવું કે અમુક દિવસ જે દિવસે ઊંઘ ન આવે ને એ દિવસે મને પછી ઊંઘ આવે જ નહીં, ગમે એમ કરું ને તોય ન ઊંઘ આવે. અને નીરવને સારું છે કે હું હોય ને તો એક હું ખાલી એક એક બે ત્રણ ગણ ત્રણ ગણું ત્યાં તો હુઈ જાય, અને ત્યાં તો નાખો રહી ઢળવા માંડે. બોલો,
પણ મને કેવું ઘાટી, અમે આખો દી કામ કરતા ને રાતે પડો ને જો
એટલે what do you mean, અમે કામ નથી કરતા એવું?
એવું ને કેવું કેવું કામ કરતા અમે. તું એકવાર દોડવાનું ચાલુ કર, દોડવાનું એટલે એમને કામના દોડા કરવો.
હમ
હમણાં નવ વાગે ને તે ખાઈ જો આમ ઠમઢોલ.
એ વાત સાચી. આપણે એટલું હાર્ડવર્કિંગ કામ ન હોય, ખાલી રસોઈ કરવાની ને એવું બધું કામ હોય, અને એ તો બસ થઈ જાય એમનો મત. તો કાંઈ નહીં, I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. અને આજનો વ્લોગ થોડો ઘણો નાનો હશે, ચલાવી લેજો, આવતીકાલે મોટો બનાવી નાખશું.
કાંઈ વાંધો નહીં. નીરવ હજી એક વાત બોલી, બોલું કે ન બોલું?
બોલ.
ભૂલી ગઈ હવે હું, કાંઈ નહીં, કાલે કહી દઈશ.
તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં અને નેક્સ્ટ વાત ત્યારે કહીશું. ત્યાં સુધી બાય બાય.
બાય બાય. યાદ આવી ગયું નીરવ, તને thank you કહેવાનું હતું.
બોલ. કેમ
હા, મને છે ને નીરવ ઘણી બધી સમજે છે ને મારી વાત સમજવા માટે ને મને સમજવા માટે thank you.
હવે જાડુ શેનું thank you કીધું ને શું એના મગજમાં એવું નહીં કાંઈ ખબર નથી, પણ એને thank you કીધું તો આપણે welcome કહી દઈએ, કારણ કે વધાઈ લેવાની હોય જે બી વખાણ આવે ને એના.
<laughs> તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.